આમ બોલો અને ક્યાં કામ કરો છો?
બેકવેલ.
હા, શું તકલીફ પડે છે? કેમ હડતાલ કરી છે?
આમ કંપનીના માલિક છે જે એ અહીંયા ગાડી કોઈ વીક ઓફ આપતા નથી, કન્ટિન્યુ બાર કલાક જ કલાવે છે અને કોઈ પગાર કોઈ આપણે ઘેર હોય તો બી આપણે મેમો આપવામાં આવે છે, હજાર હજારનો મેમો આપો, પાંચસો પાંચસોના મેમો આપો છો અને અમારા પગારમાં જ કાપવામાં આવે છે.
આ અંગે રજૂઆત કરી હતી તમે?
આ અંગે પહેલા બી એકવાર રજૂઆત કરી, પણ કંપનીએ કોઈ રિવ્યુ આપ્યો નહીં અમને. જો કોઈ સામે કહેવા જઈએ તો પછી ઘેર મોકલી દે છે.
કેટલા કર્મચારીઓ કામ કરે છે?
અહીંયા બહુ કર્મચારીઓ કામ કરે, અંદાજે પાંચસો થી છસો જેવા છે.
હું કોચ કેયુર કુમાર રમેશભાઈ, હું જીઆઈડીસીમાં નોકરી કરું બેકવિલમાં. પણ એટલો અમલ નથી કે ત્યાં આગળ બાર કલાકની નોકરી કરવામાં આવે છે અને એમાં એમાં એવું છે કે બાથરૂમ બંધ કરવામાં આવે છે, સંડાસ જવાનું કોઈ એ બંધ છે, બરાબર, અને બહાર જવું પડે. આજે બાર કલાક કરાવો તો અંદર વ્યવસ્થા જોઈએ કે ના જોઈએ? અને મેમો આલવામાં આવી છે. આ મેમો મારા જોડે
બતાવો બતાવો.
અમારો પગાર આવેલો હતો, ચારસો રૂપિયાનો મેમો આવેલો છે. આ પગાર સ્લીપ, આ પગાર સ્લીપ અને એમાં મેમો લખેલો જ છે.
પ્રદર્શન કેમ?
આજે બેકવેલ કંપનીના માલિકનો જે ત્રાસ છે, બેકવેલ કંપનીનો માલિક એટલે કે કાયદાથી પર હોય તેમ કાયદાનું પાલન કરતા નથી, મજૂર કાયદાઓનો ભંગ કરે છે અને જે કામદારોનું અસહ્ય શોષણ થાય છે, લઘુત્તમ વેતન આપવામાં આવતું નથી, બાર કલાક કામ લેવામાં આવે છે અને કામદારની નાનકડી ભૂલ હોય તો એના હજાર રૂપિયા, પાંચસો રૂપિયા કાપી લેવામાં આવે છે. કંપનીનો માલિક પીએફ કાપતા નથી અને કામદાર એમના તરફથી જે પીએફ જમા કરાવવાનો હોય એ કામદારના પગારમાંથી કાપવામાં આવે છે. ના બોનસ છે, ના કોઈ રજા છે, ના કોઈ પણ પ્રકારનું કામ, આ કાયદાનું જે કામ છે આ આ માલિક કરતા નથી અને કામદારોનું અસહ્ય શોષણ કરી લોહી પીવે છે. એની સામે કામદારોની આજે સ્વયંભૂ હડતાલ પડી છે અને એને મદદ કરવા માટે અમે સીઆઈટીયુ તરફથી મારી સીઆઈટીયુ ની ટીમ આવી છે. હું પ્રદેશ મંત્રી સીઆઈટીયુ ડીઆર જાદવ આજે અમને મદદ કરવા માટે આવે છે.
જીઆઈડીસીમાં કોઈ મેનેજર નથી, ઉચ્ચ અધિકારીઓની કોઈ ઓફિસ નથી, કોઈ હાજર રહેતા નથી, આ બાબતે કોઈ રજૂઆત?
મોડાસા જીઆઈડીસી એટલે જબરજસ્ત રીતે જબરજસ્ત રીતે ભ્રષ્ટાચારનો અડ્ડો છે. આ જીઆઈડીસી ના મેનેજર આ જીઆઈડીસી ના મેનેજર તમામ કંપનીઓ પાસેથી શું કરે છે, શું લે છે એ અમને કઈ ખબર નથી, પણ આ મનમાની કરવાનો પરવાનો આ જીઆઈડીસી ના મેનેજરે માલિકોને આપ્યો છે.